જુનાગઢમાં લીલી પરિક્રમા નિમિત્તે પરંપરાગત મુજબ જીનામના નારા સાથે સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં યાત્રિકોનો પ્રવાહને ભોજન પ્રસાદની વ્યવસ્થા અખાડા ખાતે કરવામાં આવી છે. પરમ પૂજ્ય ભરતદાદાના માર્ગદર્શન હેઠળ સમગ્ર વ્યવસ્થા અવિરત ચાલુ. જય દત્ત ગિરનારી મહારાજ જીનામ આશ્રમ જુનાગઢ ખાતે લીલી પરિક્રમામાં પધારેલા ભાવિકો માટે ટુકડો ત્યાં હરિ ઢુકડો અને સંત શ્રી મેકરણ દાદાની પરંપરા માનવ સેવા જ પ્રભુ સેવા મંત્રને સાર્થક કરતા કચ્છ ભારાપર હાજલ દાદાના અખાડાના મહંત પરમ પૂજ્ય શ્રી દેવજી દાદાના માર્ગદર્શન હેઠળ જીનામ આશ્રમ જુનાગઢ ખાતે પરમ પૂજ્ય લઘુ મહંત શ્રી ભરત રાજા ગુરુ દેવજી રાજાના માર્ગદર્શન હેઠળ હાજલ દાદા અખાડાના સેવકો નગા, વલાડિયા, પડાણા, કિડાણા, ઝરપરા વગેરે ગામમાંથી સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ યાત્રિકોનો ઘસારો ખૂબ જ મોટો જોવા મળ્યો છે. જય જીનામના નારા ગુંજી રહ્યા છે અને તમામ જે કચ્છમાંથી આવતા ભાવિકો માટે ખાસ કરીને રહેવા, જમવા, ભોજન પ્રસાદ તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અને કારતક સુદ અગિયારસના ધ્વજારોહણ પરમ પૂજ્ય લઘુ મહંત શ્રી ભરત દાદાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યાત્રિકો માટે મહાપ્રસાદ બંને સમય ચાલુ રાખવામાં આવ્યો છે. યાત્રિકોનો પ્રવાહ ચાલુ છે અને પૂજ્ય લઘુ મહંત ભરત દાદાના નેજા હેઠળ રાત દિવસ જોયા વગર આ કામ ચાલુ છે અને ઠેર ઠેર જીનામના નાદ ગુંજી ઉઠ્યા છે.